જમ્મુ કાશ્મીરના પહલગામમાં 28 જેટલા નિર્દોષ લોકોના મોત, આતંકવાદી હુમલો અને હુમલામાં અલગ અલગ જગ્યા પર નિર્દોષોના મોત અંતર્ગત શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે હર્ષદભાઈ પરમાર, એડવોકેટ હર્ષદભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં અન્ય એડવોકેટો પણ ઉપસ્થિત થયા છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 જેટલા નિર્દોષ લોકોના મોત અને તે અનુસંધાનમાં દિવાળીપુરા કોર્ટ ગેટ નંબર 5 ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ પરમાર, બરોડા બાર એસોસિએશનના મેમ્બર દીપલ બ્રહ્મભટ્ટ તથા અન્ય એડવોકેટની હાજરીમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો છે.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં જે રીતે આતંકવાદીએ જે વારદાતને અંજામ આપ્યો છે અને 28 લોકોના જે હત્યા કરી છે, આવા નિર્મમ હત્યા કરનાર હત્યારાઓની ને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ એવા કાયર લોકો હતા જે કાયરતાપૂર્વક આવ્યા અને નિહત્તા લોકો, જે લોકો પ્રવાસીઓ હતા, જે બિચારા મહોત્સવ કરી રહ્યા હતા, તેઓને પોતાનો ધર્મ પૂછીને તેઓને ગોળીએ વીંધ્યા છે. આ દેશમાં જે ધર્મના નામે આવી અરાજકતા ફેલાવે છે અને આવી હત્યા કરે છે તેને કદી ચલાવી નહીં લેવામાં આવે. અને આવા કટ્ટરપંથીઓ જે ધર્મના નામે નિર્દોષ લોકોની હત્યા કરે છે, આવા હત્યારાઓને કદી આ દેશ સાખી નહીં લે. જે રીતે આ ઘટના ઘટી છે અને જે આતંકવાદીઓ હતા જેમણે ગોળીઓ મારી છે નિર્દોષ લોકોને, આવા આતંકવાદીઓ જ્યારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ. આજે Vadodara ફોજદારી વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી રવિન્દ્ર ગોત્રાજી તથા અન્ય ટીમ તથા અન્ય વકીલ મિત્રોએ આજે ગેટ નંબર 5 પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગતરોજ જે બનેલી ઘટના બની એમાં જે નિર્દોષ મૃતકો જે હતા તેઓની આત્માને શાંતિ માટે આજે ગેટ નંબર 5 પર 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ રૂપે એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી.
આજે વકીલ મંડળ તરફથી અહીંયા જે કાલે પહેલગાંવમાં જે આ દુઃખદ ઘટના બની હતી, આતંકવાદીઓએ જે ઠાર કરેલા નિર્દોષ વ્યક્તિઓને, તે બાબતે અહીંયા મૌન રાખવામાં આવેલું હતું 2 મિનિટ માટે. અને આ જે ઘટના છે એ બહુ નિંદનીય કહેવાય અને બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે જે પ્રવાસીઓ આપણા દુનિયાનું સ્વર્ગ કહેવામાં આવે છે કાશ્મીરને, તો ત્યાં પ્રવાસના હેતુથી જે ગુજરાતીઓ કે દેશના અન્ય ભાગોમાંથી પણ જે લોકો ત્યાં ગયેલા પ્રવાસના અર્થે, પણ તેઓને ખબર પણ નથી, સપને પણ વિચાર્યું નથી ને આ રીતે આતંકવાદીઓએ જ્યારે હુમલો કર્યો અને એમાં પણ એમના પર ગોળીઓ ચલાવી. આપણો દેશ શું છે? સર્વધર્મ સમભાવ છે, પણ એમને જ્યારે ધર્મ પૂછીને જે ગોળી મારી, તો આવી ઘટના આપણે બહુ દુઃખદ કહેવાય અને આ ઘટનાને અમે વખોડી નાખીએ છીએ. તેમજ સરકાર આ જે આતંકવાદીઓ જો મળી આવે અને એમને કડકમાં કડક સજા કરવામાં આવે, તેમજ જમ્મુ અને કાશ્મીરમાં એમની કડક પ્રોટેક્શન મૂકવામાં આવે કે એ સ્ટેટમાં આ જે આતંકવાદીઓની એન્ટ્રી છે એ ક્યાંથી થાય છે, એમનો ઉદ્દેશ શું છે, એ વસ્તુને લક્ષ્યમાં રહે એવી અમારી અપેક્ષા છે. પ્લસ આ જે પ્રવાસીઓ છે એમની સુરક્ષા હેતુએ કંઈક સરકાર કાર્ય કરે જેથી પ્રવાસીઓ ત્યાં જઈ શકે બિના ડરે, તો એ પણ ઉદ્દેશ છે. અને બીજી વસ્તુ કે આતંકવાદીઓને જે ધર્મનો નામે આ રીતની ઘટના કરે છે તો એ બહુ દુઃખદ કહેવાય ને આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો, છતાં ધર્મ પૂછે છે, એટલે આ બહુ વખોડી નાખીએ છીએ. અને મારી સરકારને અપીલ છે કે આ આતંકવાદીઓ મળે તો એમને બહુ સખતમાં સખત સજા કરે ને આવી ઘટના બીજી બને નહીં એની લક્ષ્ય રાખે. દીપલ બ્રહ્મભટ્ટ, બરોડા બાર એસોસિએશનના કમિટી મેમ્બર.